નમસ્કાર મિત્રો, Yana Academy યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં આપણે number system ના જે સંખ્યા પધ્ધતિ છે તેના ટોપિક છે સરવાળા આધારિત દાખલા છે, તો એના થોડાક દાખલા આપણે અહીં જોઈશું. અહીં આપણને રકમ આપેલ છે એક વત્તા બે વત્તા ત્રણથી લઈ વત્તા દસ, એટલે કે એકથી દસ સુધીના જે પદો છે તો એનો સરવાળો આપણને પંચાવન આપેલ છે. તો એકથી લઈને દસ સુધીના જે પદો છે એનો સરવાળો અહીં પંચાવન આપેલા છે. તો અગિયાર વત્તા બાર વત્તા તેરથી વીસ સુધીનો સરવાળો કેટલો? તો અહીં આપણે શું કરવાનું છે? તો પદોનો સરવાળો શોધવાનો છે. હવે અહીં મિત્રો તમે જોઈ શકો છો તો અહીં પણ આપણને માહિતી આપેલ છે અને અહીં પણ આપણને આપેલ છે. હવે અહીં જોઈ શકો છો કે એક વત્તા બે વત્તા ત્રણથી લઈને દસ સુધીના જે પદો છે તો એનો અહીં આપણને પંચાવન આપી દીધેલ છે. તો અહીં આપણે કંઈ જ પ્રોસેસ કરવાની જરૂર છે નહીં, આપણે અહીં પકડવું પડશે. તો આ રહ્યો આપણો ટોપિક. તો અગિયાર વત્તા બાર વત્તા તેરથી લઈ વીસ જે છે તો એનો સરવાળો કેટલો થશે? જે આ આપણને માહિતી આપેલ છે એ આપણને શું મૂંઝવણ પેદા થાય એના માટે આપણને આપેલી છે. તો આપણે શું કરીશું? તો અહીં અગિયારથી લઈ વીસ સુધી, અગિયારથી લઈ કેટલા? તો વીસ સુધીના જે પદો છે તો એનો આપણે શું કરવાનું છે? તો સરવાળો કરવાનો છે. હવે મિત્રો અહીં તમે જોઈ શકો છો અહીં અગિયાર છે અને અહીં કેટલા છે? તો વીસ છે. અહીં ક્રમિક છે, કેવા છે? તો ક્રમિક છે, અગિયાર બાર તેર. તો અહીં આપણે જે એન છે તો એન આપણને ચોક્કસ ખબર પડી જાય છે કે કેટલા થશે. તો અગિયારથી વીસ તો એ કેટલા થશે? તો દસ થશે. કેટલા થશે? તો દસ થશે. કેટલા થશે? દસ થશે. એટલે કે આપણને એન શોધવો પડશે નહીં, કેમ કે અહીંયાથી જ આપણને ખબર પડી જાય છે. આટલું તમે સમજી ગયા હશો. હવે શું કરવાનું? તો સરવાળો કરવો પડશે. તો સરવાળા સરવાળાનું શું છે? તો સૂત્ર તો જોઈ લઈએ. તો સરવાળો બરાબર અંતિમ પદ, કયું પદ? અંતિમ પદ વત્તા પ્રથમ પદ.
કયું બરાબર? પ્રથમ પદ છેદમાં બે ગુણ્યા એન. હવે અંતિમ પદ કયું છે મિત્રો? તો વીસ છે. કેવું કયું છે? તો વીસ છે. તો અંતિમ પદ આપણે લખી લઈએ વીસ વત્તા, હવે પ્રથમ પદ છે તો છે અગિયાર. કેટલા છે મિત્રો? તો અગિયાર છે. છેદમાં આપણે લખી લઈએ બે ગુણ્યા એન, એટલે કે અગિયારથી વીસ સુધીના જે પદો છે એ કેટલા છે? તો આપણે છે દસ. હવે વીસ વત્તા અગિયાર તો કેટલા થશે મિત્રો? થશે એકત્રીસ. છેદમાં આપણે લઈશું બે, આ ગુણ્યા દસ. હવે અહીંયા જોઈએ તો બે પાંચ, બે કેટલા? તો બે પાંચ દસ થશે. હવે આ એકત્રીસ ગુણ્યા પાંચ કેટલા? તો બચે છે એકત્રીસ ગુણ્યા પાંચ. હવે આ જે ગણતરી છે, ગુણાકાર છે, આપણે રેપિડ મલ્ટિપ્લિકેશન વૈદિક ગણિતની જે ટ્રીક છે તો એ પ્રમાણે કરીશું. તો કઈ રીતે કરીશું? તો આ પાંચનો ત્રણ સાથે ગુણાકાર કરીએ તો પાંચ ત્રણ કેટલા થશે મિત્રો? તો પંદર થશે. તો આ રીતે પંદર લખવું. પછી આ પાંચનો એક સાથે ગુણાકાર તો પાંચ એકા તો કેટલા થશે? પાંચ થશે. કેટલા થશે? પાંચ થશે. પણ અહીંયા પાંચ કઈ રીતે લખીશું? તો આ ડબલ ડિજિટમાં લખીશું, આ રીતે લખીશું નહીં. તો આ આ જીરો છે ક્યાં લઈશું? અહીંયા પાંચની ઉપર લઈશું. આ પાંચ છે ક્યાં લઈશું? અહીંયા બાજુમાં. આ બધાનો શું કરી દઈશું મિત્રો? સરવાળો કરી દઈશું. આ પાંચ, આ પાંચ અને આ એક, એકસો ને પંચાવન આપણને આ એ છે જવાબ મળે છે. તો અહીં મિત્રો આ રેપિડ મલ્ટિપ્લિકેશનની જે ફાસ્ટ ટ્રીક છે તો એ ઉપયોગ કરીને તમે અહીં ઝડપી ગણતરી કરી શકો છો. હવે અહીંયા છે મિત્રો એક અલગ પ્રકારની પેટર્ન છે કે જેમાં સીધા પદો છે અને એ જ પદો પછી ઉલટા લીધેલા છે. જોઈએ અહીં તો અહીંયા છે એક વત્તા બે વત્તા ત્રણથી લઈ ઓગણપચાસ વત્તા પચાસ વત્તા પાછા ઓગણપચાસ એટલે કે રિવેસ વત્તા અડતાલીસથી ત્રણ વત્તા બે વત્તા એક. એટલે કે અહીંયાથી જોઈએ છીએ તો અહીંથી એકથી લઈ અને છે પચાસ સુધી, અને અહીંયાથી તો એકથી લઈ અને છે અહીંયા પચાસ રાખીશું તો પણ ચાલશે, અથવા તો અહીંયા ઓગણપચાસ. તો આ રીતે અહીંયા પણ અહીંયાથી આ બાજુ અને આ બાજુથી આ બાજુ અહીંયા આ રીતે જો દાખલો હોય અને તેની ગણતરી કરવાની હોય તો કઈ રીતે કરીશું? તો આપણે મિત્રો આ રીતે કરીશું કે એન કૌંસમાં એન પ્લસ વન છેદમાં બે વત્તા એન કૌંસમાં એન પ્લસ વન છેદમાં બે, આ રીતે કરીશું. શું કરીશું?
આ રીતે કરીશું. હવે અહીંયા તો આ પ્રથમ પદ શું લઈશું? આ એક લઈશું અને અંતિમ પદ કઈ લઈશું? આ લઈશું. તો અહીંયા અંતિમ પદ છે તો આ પચાસ, પચાસ વત્તા એક છેદમાં આપણે લઈશું બે વત્તા, હવે આ અહીંયા આપણે પચાસ લીધું છે તો અહીં કઈ લઈશું? એટલે કે આ એક અને આ ઓગણપચાસની વાત છે, એટલે કે અહીંયાથી લઈને આટલે સુધીની વાત છે. તો આ ઓગણપચાસ પછી આ ઓગણપચાસ વત્તા એક છેદમાં લઈએ બે. હવે પચાસ ગુણ્યા કેટલા થશે? તો અહીંયા થશે એકાવન. કેટલા થશે મિત્રો? એકાવન છેદમાં બે. અહીંયા લઈએ તો ઓગણપચાસ ગુણ્યા ઓગણપચાસ વત્તા એક તો થશે પચાસ, છેદમાં લઈશું બે. અહીંયા શું કરીશું? પચીસ દુ પચાસ. શું કરીશું મિત્રો? પચીસ દુ પચાસ. અહીંયા શું થશે? તો અહીંયા પણ પચીસ દુ પચાસ થશે. હવે અહીંયા પચીસ અને આ પણ શું છે? પચીસ. તો આ પચીસને શું કરી દઈશું? કોમન કાઢી લઈશું. તો આ પચીસ કૌંસમાં શું લઈશું? તો આ એકાવન વત્તાનું નિશાન અને આ ઓગણપચાસ. આ પચીસ કૌંસમાં એકાવન વત્તા ઓગણપચાસ, એટલે કે અહીં વધે એકાવન, એ એકાવન અહીં લીધા, અહીંયા વધે છે ઓગણપચાસ, ઓગણપચાસ અહીં લીધા. આ પચીસ પચીસ બંને બાજુ છે એ કોમન કાઢી લીધા. હવે શું કરીશું? તો એકાવનને ઓગણપચાસ કેટલા થશે? સો. તો આ પચીસ, આ એકાવન અને ઓગણપચાસ સો થશે, એટલે કે આ પચીસ ગુણ્યા સો, આ પચીસ ગુણ્યા શું કરીએ? સો. તો કેટલા થશે? પચીસો. આન્સર શું મળશે મિત્રો? આપણને પચીસો મળશે. આ બી આન્સર આન્સર મળે છે. તો આ રીતે શું અહીંથી આ બાજુ સરખા અને એ જ આ બાજુથી અહીં આ તરફ આપેલા હોય પદો, તો આ જે છે સૂત્ર, તો આ રીતે આ સૂત્રનો આપણે ઉપયોગ કરી ને ગણતરી કરી જે કોમન નીકળતા હોય એ કોમન કાઢીને આ રીતે આપણે શું કરશું મિત્રો? જવાબ લાવીશું. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઈક કરજો અને મિત્ર વર્તુળમાં વિડીયોને અવશ્ય શેર કરજો મિત્રો.